ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એક વખત લાલ ચોળ થયા છે અને મનસુખ વસાવાના ગઢમાં તે ભારતીય જનતા પાર્ટી પર વરસ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે મુશ્કેલીઓમાં ઘેરાઈ રહેલા દેખાઈ રહ્યા છે, કેમ કે તેમના જ વિસ્તાર છે, તેમના વિસ્તાર ડેડીયાપાડામાં એક સમયના જે ધારાસભ્ય હતા મહેશ વસાવા તે પોતે અત્યારે કોંગ્રેસમાં જોડાયા છે. આ વિસ્તારથી તે વાકેફ છે, તે સક્રિય બન્યા છે અને આવી સ્થિતિમાં આવનારા દિવસોમાં ચૈતર વસાવા માટે મુશ્કેલીઓ ઊભી થાય તો પણ નવાઈ નહીં. અને તેમના જે પ્રતિસ્પર્ધી છે મનસુખ વસાવાના ગઢમાં આ ધારાસભ્ય ફરી એક વખત ભાજપ પર વરસ્યા પણ છે.
આજે બલેશ્વર ઝઘડિયા વિધાનસભામાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા હતી. આજની સભામાં ભાજપ, કોંગ્રેસ, બીટીપી અને સામાજિક સંગઠનોના રિટાયર અધિકારીઓ સહિત હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે, જેમનું અમે સન્માન સાથે પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ. જે પ્રકારે ત્રીસ વર્ષ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, ચાલે છે, આગળ પચાસ વર્ષ કોંગ્રેસનું શાસન હતું. જે પણ આ વિસ્તારના આદિવાસી સમાજ, એમને એક ઉમ્મીદ હતી, ત્યારે કોંગ્રેસના શાસનમાં પણ આ વિસ્તારમાં જીઆઈડીસીઓ આવી, રાજપારડી લિગ્નાઇટ પ્રોજેક્ટનો જીએમડીસી આવી, આ વિસ્તારમાં અનેક પરિયોજનાઓ બની, જેમાં આ વિસ્તારના લોકોની જમીનો ગઈ. એ જ પ્રકારે આજે ભાજપ પણ આ વિસ્તારમાં લિગ્નાઇટ પ્રોજેક્ટ વાલિયા હોય, ડમલાઈ હોય, હાઈસ્પીડ કોરિડોર અંકલેશ્વરથી એકતાનગરનો હોય, જેવા અનેક પ્રોજેક્ટ લાવીને આ વિસ્તારના લોકોની જમીનો સંપાદન કરવાની તજવીજ હાથ ધરે છે. ત્યારે લોકોમાં એક આક્રોશ છે કે ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં શિક્ષણનું સ્તર કથળેલું છે, અહીંયા પૂરતા શિક્ષકો નથી, શાળાઓમાં બેસવા માટેના ઓરડાઓ નથી, આંગણવાડીના મકાનો નથી. આ વિસ્તારના લોકો સિંચાઈનું પાણી ઝંકી રહ્યા છે. આજે નર્મદાનું પાણી પાંચસો કિલોમીટર ગુજરાતમાં પહોંચતું હોય પણ આ ઝઘડિયાના વિસ્તારમાં નથી પહોંચ્યું, કરજણનું પાણી નથી પહોંચ્યું. પાઇપલાઇન દ્વારા છેક જીઆઈડીસીઓમાં કસુંબા સુધી લઈ જવામાં આવે છે, કરજણનું પાણી પણ અહીંયા નથી મળ્યું. ત્યારે રોજગારીની બાબત હોય, સિંચાઈની બાબત હોય, આરોગ્યની બાબત હોય કે શિક્ષણની બાબત હોય, તમામ બાબતોમાં આ શાસક પક્ષ નિષ્ફળ ગયો છે, જેને લઈને હજારોની સંખ્યામાં આજે લોકો ઉપસ્થિત થયા. લોકોની ઉપસ્થિતિ બતાવે છે કે આવનારા દિવસોમાં પરિવર્તન આવવાનું છે અને લોકો અહીંથી સંકલ્પ લઈને ગયા છે અને અમારા વતી એ લોકો ચૂંટણી લડવાના છે, એવું લોકોએ પણ સામેથી હોકારો અમને આપ્યો છે. ત્યારે અમને લાગે છે કે સરકાર ત્રીસ વર્ષથી છે એમની જે મૂળભૂત ફરજો છે તે પણ પૂરી નથી પાડી રહી અને લોકો આજે હેરાન છે, પરેશાન છે. અમારા જેવા નેતાઓ આ વિસ્તારના લોકો માટે અવાજ બનીએ છે તો અમારા પર ખોટી એફઆઈઆરો કરવામાં આવે છે, પોલીસ દ્વારા ઇન્કવાયરીઓ કરવામાં આવે છે અને અમને જેલોમાં નાખવામાં આવે છે. ત્યારે જે પણ ભાજપના લોકો દ્વારા અમારા જેવા લીડરોને, આમ આદમી પાર્ટીના લીડરોને હેરાન પરેશાન કરવામાં આવે છે. એનો જવાબ આવનારા દિવસોમાં લોકતાંત્રિકના ઢબે આ જનતા આપવાની છે. ચોક્કસ આ વિસ્તારમાં પરિવર્તન આવશે. લોકો આજે જેટલા પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા એ પરિવર્તનના લીધે ઉપસ્થિત હતા અને ખૂબ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી લડશે અને જીતશે, અમને પૂરેપૂરી ખાતરી છે. નેત્રંગ, વાલિયા, ઝઘડિયાની તાલુકા પંચાયતોમાં આમ આદમી પાર્ટીના પ્રમુખો હશે.
આજે આ પરિવર્તન સભા બલેશ્વર ખાતે થઈ છે, ત્યારે ગુજરાત આદિવાસી સમાજના પ્રમુખ ચંદ્રકાંત વસાવા પણ આમ આદમી પાર્ટીમાં જોડાવાના હતા એવી ચર્ચાઓ ચાલતી હતી, એના માટે શું કહેશો?
ચંદ્રકાંતભાઈ વસાવા એક સેવાભાવી વ્યક્તિત્વનું નામ છે, જેમણે કોરોનાના સમયે પોતા તમામ વિસ્તારોમાં એક ધારાસભ્ય અને એક સાંસદે ના કરી હોય એટલી સેવા એમણે તે તે સમયે પણ કરી છે. નર્મદાના પૂર પીડિતો જ્યારે આ વિસ્તારમાં એમને જમવા માટેનું અનાજ નહોતું ત્યારે પણ કોઈ ધારાસભ્ય સાંસદે ના કરી હોય એટલું મોટું એમનું યોગદાન રહ્યું છે. અને પોતે ગુજરાત વસાવા સમસ્ત વસાવા સમાજ ગુજરાતના પ્રમુખ છે અને સામાજિક સંગઠન એમનું ચલાવે છે અને હર હંમેશ એ ભામાશાની ભૂમિકામાં હોય છે. આગળ પણ તમે જોયું હશે, ત્રણસોથી પણ વધારે જોડાઓને એમણે અહીંયા આ જ ગ્રાઉન્ડ પર સમૂહ લગ્ન કરાવ્યા છે અને એમણે ખૂબ સાધન સામગ્રી પણ એમણે આપી છે. ત્યારે એ આજે આમ આદમી પાર્ટીમાં જોડાવાની એવી કોઈ વાત નહોતી. એમના અમને આટલા આટલામાં સ્થળ જોઈતું તો અમે એમના પર એક ગ્રાઉન્ડ માંગ્યું, એમણે અમને ગ્રાઉન્ડ આપ્યું છે. અનેક લોકો એમના પર ફોન પણ કરતા હતા કે ગ્રાઉન્ડ નહીં આપવાને. અનેક સાંસદથી લઈને સરકારના માણસો એમને દબાણ પણ કર્યું કે તમે કેમ ગ્રાઉન્ડ આપો છો? તો એ વ્યક્તિત્વ એ નિષ્પક્ષ છે, કોઈ પોલિટિકલી વ્યક્તિત્વ નથી, એ સામાજિક આગેવાન છે. અમારા જેવા કેટલાક ધારાસભ્ય અને સાંસદોએ નથી કર્યું એટલું યોગદાન એમનું સમાજમાં રહ્યું છે. એટલે એ આજે અમારી સાથે જોડાય નહીં જોડાય એની સાથે નથી, પણ એમણે અમને ગ્રાઉન્ડ આપ્યું છે, આટલી સુવિધાઓ અમને મળી છે એ બદલ એમનો આભાર માનીએ છીએ.
સરદાર પર હાલ અબાબા મુદ્દો ખૂબ ચર્ચાઈ રહ્યો છે અને એની પર ઘણી ટીકા ટિપ્પણી બી થઈ રહી છે, આપ શું કહેશો?
હબુબોબો એટલે જે તે વખતે આદિવાસી સમાજના કબીલાઓ હતા, નાના નાના રજવાડો હતા, બહારના લોકો તેના પર હુમલાઓ કરે એટલે તરત હબોબોબોનો પુકાર ગામનો મુખી કરે, વાહવો કરે અને ગામ ભેગું થાય ભેગું થાય અને એમાં જુસ્સો ભરવા માટે હબોબો બોલતા હતા. હબોબો અમે અમારું સરકાર સામેનું સૂત્ર છે. હબોબોનો આજે સાંસદે કીધું કે અમે વિરોધ કરીએ છીએ. સાંસદ તો આગળ જોહારનો વિરોધ કરતા હતા, જય બિરસા મુંડા બોલતા હતા, અમે એનો વિરોધ કરતા હતા. અમે બિરસા મુંડાની પ્રતિમા ડેડીયાપાડામાં સ્થાપિત કરતા હતા, એનો વિરોધ કરતા હતા. અમે જય આદિવાસી બોલતા હતા ત્યારે એ લોકો કહે કે ભાઈ વનવાસી બોલવાનું, વનબંધુ બોલવાનું. આજે જય આદિવાસી પણ એમને બોલતા કર્યા છે, જોહાર પણ અમે એમને બોલતા કર્યા છે, જય બિરસા મુંડા પણ એમને બોલતા કર્યા છે. આવનારા દિવસોમાં લોકો જાગૃત થશે, આજ ભાજપના લોકો સ્ટેજ પરથી હબોબો બોલવાના છે.
ચૈતરભાઈ, તાલુકા જિલ્લા પંચાયતના ઇલેક્શનની અંદર ભાજપ અને કોંગ્રેસ પણ છે, તો આપનો સીધો હરીફ કોણ રહેશે, ભાજપ કે કોંગ્રેસ?
તમે ગુજરાતના હમણાં જે સર્વે આવ્યા છે જોયું હશે, આખા ગુજરાતમાં સીધી ટક્કર ભાજપ અને આમ આદમી પાર્ટીની છે, કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી. એટલે અમે સ્વતંત્ર લડવાવાળા લોકો છે, અમારી સીધી ટક્કર ભાજપના નેતાઓ સાથે છે. તમે ઘણા નેતાઓ ઘડીકમાં ભાજપમાં જાય છે, ઘડીકમાં એમઆઈએમમાં જાય છે, ઘડીકમાં કોંગ્રેસમાં જાય છે અને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. એવા તમામ નેતાઓને આવનારા દિવસોમાં જનતા જાકારો આપવાની છે અને આ વિસ્તારોમાં આમ આદમી પાર્ટી તાલુકા જિલ્લા પંચાયતોમાં જીતવાની છે.
કયા નેતા એવા?
મહેશભાઈ વસાવા, જે મહેશભાઈ વસાવા બીટીપી પાર્ટી બનાવી, અમારા જેવા બધા જ યુવાનો એમાં જોડાયા. અમને અમારા ભવિષ્ય એમાં બનાવવાનું અમને લાગ્યું કે ચાલો સમાજની પાર્ટી છે. જ્યારે લડવાનું આવ્યું તો ભાજપના ઇશારે ડેડીયાપાડામાં નબળો ઉમેદવાર હતો બહાદુરભાઈ કરીને, એને ટિકિટ આપી દીધી, ત્રણ હજાર મત મળ્યા. ઝઘડિયામાં ભાજપે એમને પ્રેશર કર્યું કે ભાજપે કીધું કે પૈસા મળી જશે, છોટુભાઈ વસાવા સામે પોતે ફોર્મ ભર્યું, પોતાના પિતા સામે ફોર્મ ભર્યું, વિચારો ને તમે. એટલે આજ મહેશભાઈ વસાવા ભાજપના કહેવાથી, મનસુખભાઈના કહેવાથી હવે કોંગ્રેસમાં જોડાયેલા છે. લોકોને ગેરમાર્ગે, એટલે જે વ્યક્તિ પોતાના પિતાના ના થાય એ કોના થવાના છે? એટલે અમે એવા લોકોના તો નામ પણ નથી લેતા. અને જે અમારું પૂરું કરવાની વાત કરે છે, આજે તો ચૈતરભાઈ વસાવા સાથે હજારો લાખોની સંખ્યામાં યુવાનો જોડાયેલા છે ને અમારી પાસે શું છે તે પૂરું થઈ જવાનું? અમે તો ખુલ્લી કિતાબ છે. અમે અમારી પાસે નથી ધન દોલત, નથી જમીનો, નથી પ્રોપર્ટી, એટલા માટે અમે સરકાર સામે લડીએ છીએ, વિધાનસભામાં પણ લડીએ છીએ અને ગ્રાઉન્ડ પર બી લડીએ છીએ. એટલે કહેવાનો મતલબ કે જનતાને જાગૃત કરવાનું કામ અમારું છે, નેતૃત્વ પૂરું પાડવાનું કામ અમારું છે, જે કરીએ છીએ, અને આવનારા દિવસોમાં એ પરિવર્તન આવવાનું છે.
આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.